ઘણા લાંબા ટાઈમથી આ રસ્તાની રજૂઆત અવારનવાર આવતી હતી. આપને જાણ ખાતર કે ધારાસભ્યને દર વર્ષે દસ કરોડ રૂપિયાનું આયોજન કરવાનું હોય, સરકાર અમને દસ કરોડ રૂપિયાનું આયોજન કરવાનું કહેતી હોય, એમાં કે દસ કરોડ રસ્તા તમારે ક્યાં ક્યાં સૂચવવાના એ એ અમારે ગોતીને સરકારને આપવાના. એ એના ભાગરૂપે દસ કરોડ પૈકી એક રસ્તો આપણો આ છે, જે જેને સુવિધા પથ તરીકે સુવિધા પથ તરીકે આપણે નામ આપ્યું છે અને એમાં રકમ સાઠ લાખ રૂપિયા મંજૂર થયા છે. અને એ મેનસીભાઈના કોન્ટ્રાક્ટ પાસઠ લાખ, સાઠ ને પાસઠ લાખ, આ પાસઠ લાખ રૂપિયા કોઈ નાની રકમ નથી. એટલે આરસીસી રોડ બનવાનો છે. એજન્સીને પાછા આગળ રાખીએ કે આ રોડ સારો બને, લાઈન લેવલથી બધા આગળ જ્યાં પાણી ભરાતો ને કહેજો, જ્યાં ઉતારવો પડે ઉતારજો, એવું લાગે એવું ઊંચો કરવો અને ઊંચો કરાવજો. હવે તમે જ્યાં તમે તમારે જોઈ લો ક્યાં ક્યાં પાણી ભરાય, ક્યાં ક્યાં નીચો કરવો પડે, પણ કાયદાની બહાર ન જઈએ. કાયદામાં છે ગયા વખતે રોડ મંજૂર થઈ ગયો ને વખતે નથી કરો નથી કરો વહી ગયો, એ રોડે વહી ગયો, પૈસા વહી ગયા, એ પૈસા આપણા મંજૂર થયેલા એ તે વખતે ખોટા વહી ગયા. પછી રોડ તો પછી પણ થતા, એકવાર એકવાર થવા દીધો હોત તો આપણે અત્યારે એવો રસ્તો ન થાત. એ રોડ તો પછી બની શકે એવું કંઈ નથી, પણ એકવાર સરકારે મંજૂર કરી રોડ થવા દેવો જોઈએ. હવે એ તો વાતને વહી ગઈ ને પૂરી થઈ ગઈ. હવે ખાસ અતિ મહત્ત્વની વાત એ છે કે હમણાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલે છે આખા બાર રાજ્યોમાં. મતદાર યાદી સુધારણા કાર્યક્રમ ચાલે છે એટલા માટે કે વર્ષો જ વીસ વર્ષ પહેલાંની મતદાર યાદી છે, એમાં કોઈના નામ છે, કોઈના નથી, જો એમાં બોગસ નામ છે, ખોટા નામ છે, એવા ઘણા બોગસ ખોટા નામ હોય છે. એમાં આખી મતદાર યાદી નવી બની એટલા માટે કે એમાં નવા મતદારો આપણે એમાં નવા મતદારો કોઈ અત્યારે ચડાવવા નથી થતા. નવી મતદાર યાદી એ આવશે હજી. અત્યારે કોઈ એમ કહે કે મારું તો મતદાર યાદીમાં નામ છે, અમારે ફોર્મ ભરવાની જરૂર નથી, પણ એ ફોર્મ જો નહીં ભરે ને બીએલઓ શિક્ષકો નહીં પોગાડે ને તો તમારું નામ આપોઆપ નીકળી જાય. નવ તારીખે નવી મતદાર યાદી જાહેર થવાની છે. નવ તારીખે નવ તારીખને આ આ શનિવારે આ છેલ્લો દિવસ છે. ચાર તારીખ સુધીમાં આપણે હજી કોઈ કોઈને ફોર્મ પહોંચ્યા ન હોય તો એવા લોકોને પણ સરપંચ આગેવાનો અમને પણ જાણ કરી, એવા ફોર્મ પહોંચાડી દઈએ, અમે પહોંચાડી દઈએ. કોઈના ફોર્મ પહોંચી ગયા હોય ને બે દરખાથી ભેરા ન હોય ને તો એનું નામ મતદાર યાદીમાં નહીં આવે. એટલે આવા કોઈ સરપંચ ભાઈ આગેવાનો બધા જોજો, ગામમાં કોઈને ફોર્મ આવી ગયા છતાં પડ્યા રહ્યા છે, અડધા કોઈ અડધા સુરત હોય ને અડધા અહીંયા હોય, તો આપણે સુરતમાં કે કોઈ બાલુભાઈને બે ભાઈઓ સુરતમાં રહે છે, એ તો આખું કુટુંબ ત્યાં રહે, તો બાલુભાઈ એનો એના ભાઈનો ફોર્મ તો અહીંયા આવ્યા, એના ફોર્મ એના ઘરે આવ્યા હોય તો બાલુભાઈ શું કરવાનું છે? ત્યાંથી એનો આધાર કાર્ડ ચૂંટણી કાર્ડનો વોટ્સએપથી ફોટો મગાવી લેવાનો છે. આધાર કાર્ડ ચૂંટણી કાર્ડનો માત્ર એમાં એમાં એના ચૂંટણી કાર્ડ નંબર એનો ફોર્મ ભર આપણે ફોર્મ ભરી દેવાના ને આપણે સહી કરી નાખવાના પાંચે પાંચ, એમાં આધાર કાર્ડ નાખવાનું, ચૂંટણી કાર્ડ નંબર, બીજું કાંઈ છે નહીં એમાં. એ ન્યા હોય તો એનો ફોર્મ ભરાઈ જાય. પણ આ કુટુંબ જે આ તે બધા કરશો તો તમારા પરિવારના ફોર્મ ભરાશે. તમે કહે તમારા ભાઈના ફોર્મ આવ્યા પછી તો સુરતમાં છે, મારા કુટુંબના ફોર્મ આવ્યા પછી સુરતમાં છે, તો એ ફોર્મ રહી જાય. પણ આપણે મારો ભાઈ ના રહેતો તો મારા ભાઈને મારે કહેવું પડે કે તારું ફોર્મ અહીંયા આવ્યું છે, તારું ચૂંટણી કાર્ડની વોટ્સએપથી મને ફોટો મોકલ. મારે તમારે જોવાનું છે કે મારા વોટ્સએપમાં એમાં ચૂંટણી કાર્ડ નંબર શું છે, મારે એ મને એને મને નાખવાનું છે.
એને ફોર્મ ભરીને એમાં એને નંબર જ નાખવાનો છે, એટલે એનું ફોર્મ આપોઆપ એમાં ચડી જશે. એટલે સુરતમાં હોય આવા કોઈ બીજા કોઈ તાલુકામાં હોય, જિલ્લામાં હોય, તો એને પરિવારના ફોર્મ તમે આ રીતે ભરી શકશો. આ મહત્ત્વનું કામ છે. પછી નવી મતદાર યાદીમાં નામ રહી ગયા છે, ચૂંટણી આવશે પછી કે મારું નામ નીકળી ગયું, તો આપણી આપણે બે બેદરકારીના કારણે નીકળી જશે. એટલે આની નવીન મતદાર યાદી સુધારણા કાર્યક્રમ આઈએસઆર બહુ બહુ અતિ મહત્ત્વનું છે. મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં આખા દેશમાં બાર રાજ્યમાં ચાલે છે. એમ સોંદરડી ગામના લોકો બાકી ન રહી જાય. કાલ સવારે પછી નાને મોટે ગ્રામ પંચાયત ચૂંટણી આવશે તો તમને તકલીફ પડવાની, સરપંચ ઊભા એને પણ તકલીફ પડવાની, જિલ્લા પંચાયત તાલુકા પંચાયતમાં આપણે મતની ટકાવારી ઘટવાની. પણ મતદાર યાદી આ વખતે એ બનશે કે એક પણ બોગસના હાવ ચોખ્ખી સો લોકો જ આ ગામમાં સો લોકો છે સાચા લોકો, તો સો લોકો જ રહેવાના. બોગસ મતદાર, ખોટા મતદાર આ રહેતા બે જગ્યા નામ હોય તો ક્યાં ન્યા રહે ક્યાંય રહે. હવે આપણે સુરતથી બસો લાવતા દિવસો બધા વયા ગયા, હવે કોઈ બહારથી આવવા જવાનું નહીં રહે. પણ આપણે નામ રાખવા હોય તો આપણે રાખી શકશું. આની ખાસ આની ચિંતા કરે. કોઈ છે નાને મોટે કાંઈ કામ કોઈ જવું તો કહેજો. અત્યારે આપણે પાસઠ લાખના ખર્ચે આરસીસી રોડ તમારો મંજૂર થઈ ગયો છે, એજન્સી અહીંયા હાજર છે. વહેલી તકે આ કામ પૂર્ણ થાય, સારી સારું થાય, મજબૂત થાય એની ચિંતા ગામવાળા કરજો. અમારી બધી નજર હશે. વિશેષમાં કે નાનું નાટું મોટું કામકાજ હોય તો બધા આગેવાનો બેઠા છે કે ક્યાંય અહીંયા અર્જુનભાઈ છે, અચુભાઈ છે, જીતુભાઈ છે, અમારા બાલવાતા છે, સરપંચ છે, બધા લોકોને ધ્યાન દોરજો. બાકી તો કે વિશેષમાં કંઈ છે નહીં. તો અમારે અન્ય કાર્યક્રમ જવાનો હોય તો અમે રજા લઈએ છીએ આપની વચ્ચેથી. Thank you, આભાર.